મોરબી જિલ્લામાં રાજપૂત સમાજનો 53મો સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. Story report by Himanshu Solanki, Morbi.
અમે છેલ્લા 53 વર્ષથી જુલાઈ માસના છેલ્લા રવિવારે આ સરસ્વતી સન્માન સમારંભનું મોરબી જિલ્લા રાજપૂત સમાજ આયોજન કરે છે. આજના અમારા કાર્યક્રમમાં લગભગ 120 જેટલા વિદ્યાર્થીઓને અહીંયાથી પુરસ્કાર આપવામાં આવેલા છે, જેમાં ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ જે ફર્સ્ટ ક્લાસ આવ્યા હોય તે લોકોને પુરસ્કાર અર્પણ કરેલ છે. અમારા કાર્યક્રમના અધ્યક્ષ તરીકે આજે કેસરી દેવસિંહ ઝાલા ઓફ વાંકાનેર, એટલે કેસરી બાપા, રાજ્યસભાના સાંસદ શ્રી ખાસ ઉપસ્થિત રહેલ હતા. તેમજ આઈ કે જાડેજા સાહેબ, ભૂપેન્દ્રસિંહ સાહેબ, માજી રાજ્ય ગૃહમંત્રી પ્રદીપસિંહ સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી રીવાબા પણ અમારા આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ હતા.
મોરબી મુકામે મોરબી રાજપૂત સમાજ દ્વારા આ 53મું સરસ્વતી સન્માનનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષોથી સમાજના અગ્રણીઓ દ્વારા સમાજના તમામ વિદ્યાર્થી દીકરા અને દીકરીઓને પ્રોત્સાહિત કરવાનો જે આ ભગીરથ કાર્ય જે અહીંયા કરવામાં આવે છે, એમાં સમાજના ભાવિ પેઢી જે શિક્ષણના માધ્યમથી પોતાનો, વિસ્તારનો, કુળનો, ગામનો અને દેશનો વિકાસ નિશ્ચિત કરે છે, એ પ્રકારનો જ્યારે અહીંયા કાર્ય ગોઠવવામાં આવે છે, ત્યારે આવનારા સમયના અંદર જ્યારે ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે અને વિશ્વના અંદર પોતાનું સ્થાન પ્રાપ્ત કરવા જઈ રહ્યું છે, ત્યારે આ સમાજના દીકરા અને દીકરીઓ એ વિકાસ ગાથાના અંદર શું એમનું સ્થાન પ્રાપ્ત કરવા માગે છે, એ પ્રકારની ચિંતા આ મંચ ઉપરથી સામાજિક લેવલે તમામ નોખા નોખા ક્ષેત્રમાંથી આગેવાનો આવ્યા હતા, રાજકીય આગેવાનો, આપણે સામાજિક આગેવાનો, ઉદ્યોગપતિશ્રીઓ, એ બધાએ સમાજના ભવિષ્ય માટે ચિંતા જે કરી છે એ આપણા આજે નજર સામે છે આ કાર્યક્રમના ભાગરૂપે.
સૌ પ્રથમ બધાને મારા જય માતાજી. મારું નામ જાડેજા હેમાદ્રીબા ધર્મેન્દ્રસિંહ, ગામ મધુપુર. આજે અહીંયા મારું સન્માન થયું હતું, તેમાં મને બહુ જ સારું લાગ્યું અને આમ જ આ રાજપૂત સમાજ દ્વારા બધાને સન્માન થાય તો બધાને એમ ઇન્સ્પાયર મળે કે હું આમ આગળ કરું એમ. તો મને એમ લાઈક થયું કે ના, બધાયનું સારું કરવાનું જોઈએ એમ. આ તો આ મને ગમ્યું કે રાજપૂત સમાજે આપણું રાજપૂત મતલબ આપણું નામ આગળ કરવું. એટલે ગર્લ્સ ને એમ બધા એમ કે છે કે ગર્લ્સ ને ભણવું ન જોઈએ, પણ એવું નથી. ગર્લ્સ ને ભણવું જ જોઈએ, એવું કઈ નથી. ગર્લ્સ એ બોયઝ ના થી આગળ જઈ જ શકે છે, એવું નથી કે ગર્લ્સ પાછળ રહે. પણ એક છે કે બે ઇક્વલ કોઈ દી નહીં થાય. ગર્લ્સ ગર્લ્સ ના ઉપર છે ને બોયઝ બોયઝ. ગર્લ્સ ના પાસે એક અલગ પોઝિશન છે જે ઈ કોઈ દી મૂકી ન શકે.
પહેલા તો બધાને જય માતાજી. હું જાડેજા ધ્રુવીબા ગિરિરાજસિંહ, ગામ મધુપુર. આજે 27 તારીખના રોજ રાજપૂત સમાજનું કાર્યક્રમ હતો, એમાં સૌને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેને સારું પરિણામ આવ્યું. એને આગળ પણ આગળની જનરેશનને પણ અમે આવી રીતે સન્માન કરી શકીએ એવી ઈચ્છા છે. આજનું કાર્યક્રમ ખૂબ સરસ હતું. એનાથી બધાને પ્રોત્સાહિત થયા, તો બધાય આગળ પણ પ્રોત્સાહિત થાય એવું.
આઈ કે જાડેજા બાપુ, ભૂપેન્દ્રસિંહ બાપુ તેમજ કેસરીદેવસિંહ ઝાલા બાપુ તેમજ સમગ્ર મોરબી જિલ્લાની ટીમ, અન્ય વિવિધ સંસ્થાઓના આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મોરબી જિલ્લાની સાથે સાથે જે આસપાસના વિસ્તારો છે એમાંથી છે એ અને વિકસિત ભારતની જે એક પરિકલ્પના છે એમાં ખાસ કરીને નારી શક્તિને સવિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. દરેકે દરેક ક્ષેત્રમાં ઇક્વલ ઓપોર્ચ્યુનિટી અને સમાન તક ક્યાંક ઊભી થઈ રહી છે, ત્યારે ખાસ જરૂર છે કે યુવા જે નારી શક્તિ છે અને નારી શક્તિ છે એ બહાર નીકળી અને પોતાનું કૌશલ્ય છે એ ક્યાંક સ્થાપિત કરી અને દેશના વિકાસમાં સહભાગી બને. કોઈને કોઈ સિદ્ધિ હાંસિલ કરેલી છે એ એમને બિરદાવવાની આજના દિવસે ખૂબ સરસ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મને ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો બદલ હું સમાજની ખૂબ ખૂબ આભારી છું. સમગ્ર મોરબી જિલ્લા રાજપૂત સમાજની આભારી છું. આવનારા સમયમાં આ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓની સાથે સાથે યુવા પેઢી ક્યાંક પ્રેરિત થઈ, માર્ગદર્શિત બની અને અગ્રેસર થઈ અને અવનવા ક્ષેત્રોમાં પોતાનું નામ રોશન કરે, સમાજનું નામ રોશન કરે, એ પ્રકારનો મારા તરફથી શુભકામનાઓ પાઠવું છું. પુનઃ સમગ્ર જિલ્લાના રાજપૂત સમાજના દરેક અગ્રણીશ્રીઓને હૃદયપૂર્વકની શુભકામનાઓ.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.